હે, મારા જ બેઠા છે.
એટલે એ હોય આપણે આમે સકન આપણા હારા નથી.
હારે નથી તો ઓલી ઝુમરામાં તો ભમરો હોય તો જતો રે.
ના ના, વાત સાચી, કરમમાં ભમરા લાગે આપણે. હેડો દોરા.
એટલે બાપુ,
પાય લાગો બાપુજી, પાય લાગો પાય.
મારી વિધિ પકડાઈ તમે ભોંડું આખી.
ચમ
અરે બાપુ, અમારી તો જિંદગીની વિધિ બગડી ગઈ છે.
તાર શું?
ચમ શું થયું એવું?
એટલે મરા હરા બાપુ, અમે તો શું ભમરા જ ભમરા જ, નકરા ભમરા જ છે અમારા તો
શું થયું એવું તમને
ભમરો જ છે એકલા.
કરમમાં.
બતાવજે.
એટલે
આ જોઈ
તે તો ભમરો, તે ભમરો આ ને તે ભમરો આ જ નહીં, કેમ કે મને ટકોરો છોડી રે લાગ્યો.
આ બાપુ અહીંયા ને કરમમાં ભમરો છે ને. જુઓ જુઓ, ના ના,
ક્યાં ભમરો?
હા
ઓ બાપુ,
તાર અમે ક્યાં હતા ભમરો છે.
લાય.
ઓહો, બેહો બેહો, જુઓ બાપુ જુઓ.
એ બાપા લ્યા, આ તો મારે છે લ્યા.
એટલે મારે તારે ખબર પડે ને ભમરો ચાકન બોલે રહી.
હા બરાબર ભમરો કરું.
બાપુ ગોગા નથી કાઢવાના, ભમરા ગળવાના છે.
આ બાપ લ્યા
અરે પણ આર્યો આર્યો
ક્યાં છે
ગર્યો
આર્યો બર.
ગર્યો?
ગર્યો.
હા હા મરી ગયો રેડી.
રેડી.
હા હું જોઉં.
ભાઈ તમે આમ પણ સોલોક તો બોલો બાપુ, એમને શું તમે
આમ આમ અંદર
હા
ભમરા?
હાથમાં લક્ષ્મી બક્ષ્મી આમ કાંઈ શેક ને પૈસો વધતો
હા
અલા બંથાનો ઠબાવ એક મને જોવા જ હરખી.
નથી.
હે બાપુ, ડોશી બોશી છે કે ને અમારા નસીબમાં? એ તો જુઓ. હે
મંતર મારે લાગી.
બાપુ, કેટલે રે ભમરો કાઢો કે ને તમે?
હા હવે આવ્યું જો.
અલ્યા તો મારી મારી કરે છે.
હે
હમ હમ હવારામાં કોઈ જો હતો તું
શું બાપુ કહો તો ખરી તમે, શું શું છે?
ઓવે
તો ડબલ ઢોળાઈ ગયું તું.
વાત હાચી છે, ઢોળાઈ ગયું તું.
હા ઢોળાઈ ગયું ને.
હે લે જોઈ ગયું તું તો
હા, ઢોળાઈ ગયું તું.
હા તે કીધું.
ગાય બેઠી હતી.
ના પછી હો હતો ને ફરી આવ્યો કેને જતો આપણે ખા ઓલી હાગારી નથી
હા હવે યાર વાહ ત્યો ને તાર નામ શું?
હા
ના
એને તલાવડી
બાપુ, મને કહેતા નહીં યાર. હા તમે આ કીધું એટલે ડબલું ઢોળાઈ ગયું તો બેટાનું.
હમ હા તાર નામ શું બટે?
જો
રમો.
રમો. તારું?
ભમો.
હા રેડી રમો.
બીજું કઈ કહેતું તમે મારા ખુલાસો પાડો, મને એ કઈ કહેતો જ નહીં બાપુ.
કા વાંટો છે હજી સુધી?
હે વાટા ટાઠો તમે?
ઓવે હા શું
હા બે છે.
હા હા, તો તમે હા સા બાપુ, પાઈ લાગુ પાઈ લાગુ.
હા મારું હારું આદ હાસું પડે કોઈ દાડો
બોલે
એ તો મંતર મારે હેરા.
કે તું પૈણીશ
હમ ક્યારે
2027
હે
2027 કેટલા વર્ષ કાઢવાના?
તો ઘણા કાઢ.
24 25 26 27.
ઓહો,
ઓ તેથી 3 વર્ષ પડ્યા ને 3 વર્ષ તો
ત્રણ વારમાં ડોહો થઈ જાય છે બા.
હા બરાબર આદી છે આદી પણ જોવા જઈએ, આદી પૂરું
કંટા થઈ જાય છે.
જોવા જોવા, ના ના, જોવા જોવા.
જોવા જઈએ પસ પૈ કે તાર બાઈ પૈણી લાવીશ.
બા પાણી લાવવાનો આમ ઘર તો ભગાયો નહીં બા, હું જોતું પરો.
હા પૈણી પૈણી લાવશે ને આને કાળો એની બાયડીને કાળો.
લે બાપુજી કેટલી વાર કેમ કેમ જોવો હરા ફોન તમે?
અરે પણ દૂર કે આની બાયડી પૈણી આવશે
હા પાણી તો આવશે જ ને, તાર પાણી આવવાનો છે જ નહીં.
ને ડેટકો કાઢી છે.
ડેડકા
આ પણ ડેટકી કાંઈ ના થાય, ડેટકી ના થાય કયું.
ડેડ કરોડ.
હા ડેટકો પણ મરશે નહીં.
પણ નાવા દાસી તો ને પાણી ભરવા દાસી તો ને પાણી ભરવા નહીં મેળવા નહીં ભાઈ,
હા ના પાણી ભરવા જાય હા હા
હા, પાણી ભરવા નહીં.
મેળવાનું નહીં.
પાણી ના ભરવા મિલતો કોડીમાંથી પાછ.
હો પણ તમે તો મારશો જ નહીં અત્યારે તો.
પાણી ભરવા હાથે જ લાવવાની છે.
પણ જોવા જઈએ ને હરખે.
હારું, હું ભરી લાવીશ.
જો જો, ના ના, જો જો જો, બધા એનું જ કામ કરવાનું.
એને તો ખુરચી બેહારવાની છે.
તાર હગઈ ને?
નહીં થાય. લે લે, તાર અમારું હારું.
અરે પણ હા, હગઈ ને થાય, ડાયરેક્ટ પહેરવાનું છે.
માર્યા છે.
ચો સમજતો
ચમ ચમ
ઓય,
નહીં. હા, ડાયરેક્ટ પહેરવાનું છે.
એવું હે?
હા હા.
એ તો હગેનો ખર્ચો મટ્યો આપણે તો ભયા.
મટી ગયો ને.
હં ઓ ભયા, મારો બાપુ સારા છે ને.
30,000 રૂપિયા થાય.
બાપુ, તમે રેફરે ચમ આવડા આવડા છો?
અરે પણ આ કપાય ને.
જેને ચોટો નહીં બાંધતા
ના, તું નહીં વાંચતા.
એવું એમ ને? અને તમારે ડોશી છે? એટલે આ તો પૂછ્યું ને આપણે, એ
તમારે ડોશી છે?
અરે ના, ઈ ભોળા ડોશી ક્યાં એમાં ડોશી?
તમારે છે ડોશી?
તો આ તમારું નહીં થતું, તમારું ક્યાંથી થશે?
અરે પણ હું તો ભોળો વિધિ નહીં કરતો. આ ઝાડખા જુઓ ને, લીલે સમકીને હુકી નતો જા.
ઓ તો તમારી તો વિધિ કરવી હતી.
તમારે નથી બા, તો અમને તમે શું હાલશો?
અરે પણ તમે સમજતા ચેમ નથી?
કાંકડો તો
જો, આપણે મંદિરમાં પંડિત હોય, પંડિત ઈ જે પૈણલ હોય.
હા
હોય અહીંયા તો બહાર હોય, છોકરા હોય, જેમ અહીંયા તો પાછા મરી જાય તો પૂજા કોણ કરે?
હોય ચમ.
હારું તો નહીં જોવું લે, નહીં જોવું, નહીં જોવું લે.
ના ના, અરે જોવા જ કાંઈ કરતા મેળ પડે, કાંઈ કરતા મેળ પડે પણ તાર
ના ના ના, લ્યો તો ભલે તમે હવે પરણજો પણ કે આમ રેડી છે ને?
એટલે આ અહીંયા લાવી રહ્યા હોય તો જુઓ કાંક, જુઓ આમાં ભમરો નથી ને.
આ વેટી વેટી દોરા ના હાલવાનો હોય કાઢ.
અલા પણ વેટી તો બાપુ ઈ તો હાસી છે.
અરે પલકરી હાથી પોડા મારો મારો.
આ માળા લઈ દો, તમારે તો બાપુ તો માળા જો ભે.
અરે મારા ના શોભે પોડા.
અલે વેટી
અલા અલા, જુઓ તો આટલો જોઈ આલ્યું ને ચાલે.
આડ્યો
અરે બાપુ, તો એ તો પછી કરે, એટલે મારો તો
મારા નહીં ચાલે તો
ઈ તો તમે અહીં જોઈ લો, પછી આજ જઈએ બધા તમારે.
જુઓ કાંક. અમે ભેગી દક્ષિણા હાલશે ભાઈ, ભેગી દક્ષિણા હાલશે.
આ દક્ષિણા આલી ગયા પૈસા ગયા.
હા,
વેટી ના હાલો, વેટી મારો જીવ છે.
ભેગી દક્ષિણા હાલશે.
કે તને તાર કાકો કાયમ પોડલા.
હા.